અયોધ્યા ખાતે બાવીસમીએ આયોજિત શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા અંજારના ત્રિકમદાસજી મહારાજને આમંત્રણ મળ્યું. ભારતમાં સૌ પ્રથમ વખત નંદી શાળા ઊભી કરાઈ છે એવા અંજાર ખાતે આવેલ સચિદાનંદ સંપ્રદાય આશ્રમના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજને આગામી બાવીસમી તારીખે અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે પધારવા ખાસ આમંત્રણ મળ્યું છે. કચ્છ જિલ્લામાં સિલેક્ટેડ લોકોને અપાયેલા આમંત્રણ પૈકી શ્રી ત્રિકમદાસજી મહારાજને અયોધ્યા ખાતે આયોજિત કાર્યક્રમમાં પધારવાનું આમંત્રણ મળતા સચિદાનંદ સંપ્રદાય સાથે સંકળાયેલા લોકોમાં હર્ષની લાગણી ફેલાઈ છે. નોંધનીય છે કે અંજાર ખાતે આવેલ ગોવર્ધન પર્વત પ્રસિદ્ધ પર્યટન અને ધાર્મિક સ્થળ બની રહ્યું છે. બે વર્ષ અગાઉ અહીં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પણ આવ્યા હતા અને શ્રી ત્રિકમદાસજી મહારાજની પ્રવૃત્તિઓથી પ્રભાવિત થયા હતા. તો થોડા સમય અગાઉ જ કચ્છમાં આવેલા આરએસએસના વડા શ્રી મોહન ભાગવત પણ અહીં શ્રી ત્રિકમદાસજી મહારાજ પાસે રોકાયા હતા. એ પણ નોંધનીય છે કે અહીં એક નંદી શાળા ઊભી કરાઈ છે, જે ભારતમાં સૌપ્રથમ વખત નંદી શાળા હોવાનું માનવામાં આવે છે. સચિદાનંદ સંપ્રદાય સાથે આહિર સમાજ ઉપરાંત અન્ય સમાજના લોકો પણ જોડાયેલા છે અને શ્રી ત્રિકમદાસજી મહારાજના ખૂબ મોટા પ્રમાણમાં અનુયાયીઓ છે.
મિત્રો, જય સિયારામ. મિત્રો, આજે જય સિયારામ એટલા માટે કે બાવીસ જાન્યુઆરી સમગ્ર ભારત નહીં પણ વિશ્વભરમાં એક દિવાળીનો માહોલ છવાઈ જશે. બાવીસ જાન્યુઆરી અયોધ્યા મધ્યે રામ શ્રી રામ ભગવાનના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યું છે. બાવીસ જાન્યુઆરીના ધામધૂમથી રીત રિવાજ સાથે, ધાર્મિક રીત રિવાજ સાથે અને વિધિ વિધાન સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યું છે. મિત્રો, હજારો નહીં, કરોડો નહીં, પણ આપણે ગણી નહીં શકીએ એટલી સંખ્યામાં દેશભક્તિ અને રાષ્ટ્રભક્તિ સાથે જોડાયેલા અને ધર્મભક્તિ સાથે જોડાયેલા મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે. અલગ અલગ ધર્મ પ્રત્યે ભાવના ધરાવતા લોકો પણ ત્યાં ઉપસ્થિત રહેવાના છે, કેમ કે શ્રી રામચંદ્ર અયોધ્યા વાપસ આવી રહ્યા છે અને અયોધ્યા મધ્યે રામ ભગવાન મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે. મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ અંજારના સત્તાપર મધ્યે આવેલ ગોવર્ધન પર્વત મધ્યે. ગોવર્ધન પર્વત પ્રાચીન સ્થળ છે, પ્રવાસન સ્થળ છે. અહીં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અહીં દર્શન કરી ગયા છે ને અહીંના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ આપણી સાથે આપણી સાથે ઉપસ્થિત છે. એમને પણ અયોધ્યા મધ્યે જે બાવીસ જાન્યુઆરીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યું છે તેમની આમંત્રણ પત્રિકા પણ મળી ગઈ છે. અત્યારે આપણી સાથે જય સિયારામ સાથે ત્રિકમદાસજી મહારાજ પણ ઉપસ્થિત છે. સમગ્ર દેશમાં અને વિશ્વમાં દિવાળી જેવો માહોલ છવાઈ ગયો છે, ત્યારે સૌ કોઈ નાનો હોય, મોટો હોય, વૃદ્ધ હોય, વડીલ હોય, દરેકના મોઢા પર એક જ ધૂન સંભળાઈ રહી છે કે જય સિયારામ. બાવીસ તારીખ આવશે એટલે દરેક ભારતીયો સમગ્ર ભારત નહીં પણ વિશ્વભરમાં દીપ પ્રગટાવી અને પોતાના ઘરે મહાઆરતી કરીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને સાથ આપશે. આપણી સાથે છે. નમસ્કાર બાપુ, રાધે રાધે.
રાધે રાધે.
જે ગણેલા લોકોને, ગણેલા મહાનુભાવોને આમંત્રણ પત્રિકા મળી છે અને આપણે કચ્છનું પણ નામ આગળ આવ્યું છે. કચ્છમાંથી સૌપ્રથમ આપને પત્રિકા મળી છે, તો શું કહેશો, કેવી લાગણી અનુભવી રહ્યા છો આપ?
હા, જય શ્રી રામ, રાધે રાધે. એકદમ હર્ષની લાગણી અનુભવું છું, કેમ કે સમગ્ર દેશમાંથી દોઢસો કરોડની વસ્તી, એનાથી વધી સમગ્ર દુનિયાના આખા વર્લ્ડમાંથી લગભગ છ થી સાત હજાર લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. તેમાં હું પરમ ભાગ્યશાળી કહેવું, મારા નસીબને વખાણું કે એ જે જે અયોધ્યાથી જે પત્રિકા આવી છે એ મને પણ ખાસ આમંત્રણ આપવા માટે કંકોત્રી પત્રિકા આવી છે ને એ બાવીસ તારીખના બાવીસ જાન્યુઆરી અને બે હજાર ચોવીસના, એટલે એ દિવસ આપણા માટે શું વાત કરી શકીએ એના વિશે, જેને કે ન ભૂતો ન ભવિષ્યતિ, જે તકરીબન સાડા ચારસો પાંચસો વર્ષ પહેલાં જેના માટે યુદ્ધ થયું, આપણા સાધુ સંતો સંગઠનના બધા લોકો જેને પોતાની આહુતિ આપી અને એ વખતે એમ કહેવાય છે સરજુ નદી લાલ લોહીથી આખી પ્રવાહિત થઈ હતી. એ સમય હતો ત્યારે અત્યારનો સમય છે કે જે આપણે હું ને તમે બધાએ જે એના આપણે સાક્ષી બનશું એટલે ઇતિહાસ એક રચાઈ જશે, જેને કહી શકાય. એ દિવસે આપણા ચેનલના માધ્યમથી સમગ્ર ભારતવાસીઓને, દેશવાસીઓને, કેમ કે એ દિવસે આમંત્રિત છે એ જ જઈ શકશે, બાકીના બધા બાકીના બધા પોતાના ઘરમાં, આંગણામાં, મહોલ્લામાં અથવા તો જે આપણા બાજુમાં મંદિર હોય મંદિરો શણગારીએ, ચોકે ચોકે આપણે જેની પૂરી રંગોળી પૂરીએ, આસોપાલવના તોરણ બાંધીએ અને કમસે કમ આપણે આપણા ઘરમાં આંગણામાં પાંચથી કરી અગિયાર દીવા જગાવી અને આપણે એ ભાવ સાથે, માનસિક ભાવથી આપણે અયોધ્યા પહોંચીએ અને આપણા ચેનલના માધ્યમથી કચ્છનું પ્રતિનિધિત્વ કરી અને જ્યારે મને આ રીતના આમંત્રણ બન્યું છે તો આપણા સૌ વતીથી ભગવાન રામ પાસે એ તમારા બધાની અરજી, તમારા બધાનો ભાવ છે, તમારી માનસિકતા છે એ ભગવાન રામના ચરણમાં પધરાવી આપ સૌને યાદ કરી અને આપણે સૌ સાથે મળીને આ ઉત્સવ ઉજવીએ. અને જે તે વખતે જ્યારે જ્યારે આપણે ખબર છે સમગ્ર દેશ જેટલા હિન્દુવાસીઓ છે બધાને આપણે ઘરે ઘરે ચોખાની જે કણિકા કહી શકીએ એ ઘરો ઘર પહોંચાડવામાં આવી છે. પણ જ્યારે સમય મળે ત્યારે પત્રિકા સહિત આપણે ત્યાં જઈએ અને જ્યારે સમય મળે ત્યારે બે ચાર પાંચ વર્ષે છ બાર મહિને એ ચરણ આપણે પધરાવી અને આપણી ભગવાન રામ પાસે આપણે સાક્ષી પુરાવી. તો એક ઐતિહાસિક ઘટના હશે કે જે કેટલા વર્ષોથી જે આપણી ઈચ્છા હતી એ આ છે આપણી સમક્ષ પૂરી થઈ રહેલી છે. તો ખરેખર હું મારા જીવનને, મારા જીવને, મારા આત્માને એકદમ ધન્યતા અનુભવું છું ને આપણી ચેનલ દ્વારા ખૂબ ખૂબ ખુશી વ્યક્ત કરું છું. આપ સૌને રાધે રાધે, જય સિયારામ, જય શ્રી સચ્ચિદાનંદ પરમધામ.
જી મિત્રો, જય સિયારામ સાથે અત્યારે કોઈ પણ રાજનીતિ નહીં પણ ફક્ત આપણે ધર્મની વાત કરીએ તો સનાતન ધર્મને સાથે રાખીને સૌ સાથે મળીને આ બાવીસ જાન્યુઆરીના રોજ રાજનીતિને દૂર રાખીને આપણે આપણે પત્રિકા મળી હોય તો આપણે ઉપસ્થિત રહીએ, અગર ન મળી હોય તો આપણે એ જ ભાવથી આપણે આપણે નજીકના મંદિરો, આપણે ઘર, ગલી, શહેર કે આપણા ગામને શણગારી, રંગોળીથી શણગારીને આ દિવાળી જેવો માહોલ ઊભું કરીએ, જેથી કરીને આવનારા જે આપણી પેઢી છે એમને પણ સંસ્કૃતિ અને સંસ્કારો વિશે આ સિંચન મળશે. બાપુ, ખાસ કરીને કચ્છમાંથી ઘણા લોકોને જ પત્રિકા મળી છે અને મોદી સાહેબ, વડાપ્રધાન મોદી સાહેબ પણ અહીં વિઝિટ મારી ગયા છે, કેવી લાગણી છે તમને, શું કહેશો?
હા, જે જે તે સ્થળે આપણે જ્યાં બેઠા છીએ, હું આજ બે હજાર અઢારની સાલમાં મોદી સાહેબ સાથે મારે પંદર મિનિટની આ વિસ્તૃત ચર્ચા થઈ હતી. એ વખતે પણ એમને, કારણ કે એક પર્યાવરણનો જીવ છે, ધાર્મિકતાવાળા છે, પર્યાવરણની વાતો કરી, ગૌ સેવાની વાતો કરી અને ખૂબ બધી વાતો કરી. તો એકદમ આપણે અતિશય આનંદ થાય કે આપણી પાસે જે બેઠેલા જે તે એ વડાપ્રધાન આપણે આમંત્રણ આપતા હોય, અયોધ્યાથી આપણે આમંત્રણ આપતું હોય, તો ખરેખર એક હર્ષની લાગણી અનુભવતા હોય છે અને ખૂબ જ આનંદની વાત છે.
જી ચોક્કસથી મિત્રો, તમને જણાવી દઉં કે આ એ સ્થળ છે જ્યાં સમગ્ર ભારતમાં પ્રથમ નંદી શાળા અહીં ઉપસ્થિત છે. એક વખત તમે અહીં મુલાકાત પણ લઈ શકો છો અને જીવનને ધન્ય બનાવી શકો છો. મિત્રો, બાવીસ જાન્યુઆરી યાદ રાખજો. ફક્ત પત્રિકા કોને મળી છે એ નહીં, પણ પત્રિકા મને પણ મળી છે, તમને પણ મળી છે, આપણે સૌને મળી છે. એ ભાવ સાથે આપણે બાવીસ જાન્યુઆરીના આપણા ઘર આંગણે, આપણા મંદિરે રંગોળી ઉજવી, દીવાઓ પ્રગટાવી અને ધામધૂમથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવીએ.